નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાજકમલસિંહ રાજપૂતને આપ જોઈ રહ્યા છો chotaudepur crime news. તો વાત કરીશું છોટા ઉદેપુર જિલ્લાના કરાલી પોલીસ સ્ટેશન ખાતે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રન ફોર યુનિટનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દેશની એકતાના હિમાયતી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ રાષ્ટ્રની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વ સમાન ભાઈચારાની ભાવના બની રહે અને દેશની આંતરિક સુરક્ષા સુનિશ્ચિત કરવામાં પોતાનું યોગદાન રહે તે માટે દેશભરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે કરાલી પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ રાષ્ટ્રીય એકતાના શપથ ગ્રહણ કરી કાર્યક્રમના કરાલી police sub inspector D કે પંડ્યાની ઉપસ્થિતિમાં અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિના ઉપક્રમે આજે રાષ્ટ્રીય એકતાના શપથ લીધા હતા અને આ પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીને તેમને રાષ્ટ્ર માટે કરેલા કાર્યોની વાત કરી હતી અને આ પ્રસંગે અને વધુમાં યાદગાર બનાવવા માટે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આજુબાજુ ગામના સરપંચો અને વડીલો અને તમામ અ, પોલીસ સ્ટાફ સહિત આ કાર્યક્રમને સફળ બનાવવામાં મદદરૂપ થઈ અને ભાગ લીધો હતો અને આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ કરી તેમને આજે એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે યાદ કરવામાં આવ્યા હતા.